જૂનાગઢ મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા મહિલા બ્રેન ડેડ થતા પરિવાર દ્વારા અંગદાન કરવામાં આવ્યું છે. જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાંથી સૌપ્રથમ વખત ગ્રીન કોરિડોર વચ્ચે મહિલાની કિડની, આંખ અને લીવરને અમદાવાદ મોકલવામાં આવ્યા હતા. આ તકે વાલ્મીકી સમાજ અને મનપાના સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળા સહિતના આગેવાનો અને પરિવારજનો તેમજ સિવિલ હોસ્પિટલના તમામ સ્ટાફે આ અંગદાન સમયે ફૂલોથી વધાવીને આ મહાદાનમાં સહભાગી બન્યા હતા. તેમજ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં આવો પ્રથમ કિસ્સો બનતા અન્ય લોકોને પણ અંગદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી.
આવેલ છે. તેઓએ લીવર, કિડનીઝ તથા કોર્નિયા એટલે કે આંખની બંને કીકીનું દાન કરેલ છે. આ ઉમદા કાર્ય બદલ તથા પુણ્યશાળી કાર્ય બદલ હું ઉર્મિલાબેન ઝાલા તથા તેઓના સમસ્ત પરિવારજનોનો તથા તેઓના તમામ સમાજના તમામ અગ્રણીઓનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ડૉક્ટરોએ દ્વારા અમને સલાહ આપતા કે અંગદાન કરવા માટેનું, તો અમે લોકોએ એમાં સહમત થઈ અમે અંગદાન કરેલા છે. અને હજી અમે બીજા લોકોને પણ કહીએ છીએ કે હજી આ વસ્તુ કરી શકાય, જેથી બીજા લોકોની જિંદગી બચી શકે.